મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું દુનિયાનું એકમાત્ર એવું મંદિર જ્યાં સૂર્યોદય થતાં જ મંદિરના શિખર પર મોર આવે પછી જ આરતી થાય છે. અને મિત્રો, કોઈને પણ રસોડી થઈ હોય તો માત્ર ને માત્ર એક સોપારી દાદાની પારે મૂકવાની માનતા માને તો વગર દવાએ એ રસોડી આપોઆપ બેસી જાય છે. અને મિત્રો, એમ પણ કહેવામાં આવે છે કે અહીંયા સાવજનું દાન આપવામાં આવેલું છે. તો મિત્રો, શું છે સાચો ઇતિહાસ તે તમામ માહિતી આજના વિડીયોમાં હું તમને જણાવીશ. પણ મિત્રો, એ જોતા પહેલાં જો તમે આપણી આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે વાત કરીએ આ મંદિર વિશે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં ગામની વચ્ચોવચ્ચ આ મંદિર આવેલ છે. દેખાવ તો સામાન્ય મંદિર જેવો જ છે, એટલે કશું અજીબો ગરીબ એમાં પ્રથમ નજરે તો જોનારને ન જ જણાય. મંદિર છે મુખ્યત્વે પરમાર ક્ષત્રિય સમાજના ઈષ્ટ દેવતા માંડવરાયજીનું, કે જે સૂર્યદેવનો અવતાર મનાય છે. પરમારોના એ કુળદેવતા છે, પણ એના પરચા દેખી બધી જ કોમના લોકો આ દાદાને પૂજે છે. અને મિત્રો, એવું કહેવાય છે કે અહીંયા દેવાયા સાવજના દાન મૂડીના રાજા લખધીરસિંહજી પરમારની ગાદી ઉપર સાતમી પેઢીએ ચાચોજી શેષાજી પરમાર થઈ ગયા. એક વખત હળવદના રાજા રાણા કેસરજી, ધ્રોળના રાજા અને મૂડીના ચાચોજી એકસાથે દ્વારકાધીશ કાળિયા ઠાકરને પોતાનું શીશ ઝુકાવી ત્રણેય દરબાર પ્રતિજ્ઞા લીધી હતી કે અમારા આંગણે આવનાર ખાલી હાથે પાછો ફરશે નહીં. ત્રણેય દરબાર જાત્રા પૂર્ણ કર્યા પછી પાછા ફર્યા. દ્વારકાધીશના આંગણે લીધેલી પ્રતિજ્ઞા હળવદ અને ધ્રોલ દરબાર નિભાવી શક્યા નહીં, પરંતુ મૂળી દરબાર ચાચોજીએ લીધેલી પ્રતિજ્ઞા ઉપર કાયમ હતા. હળવદ અને ધ્રોલ દરબારને ચાચોજીની ઈર્ષા જાગી. બંને દરબાર ચાચોજીની પ્રતિજ્ઞા તોડવાની યુક્તિ વિચારવા લાગ્યા. હળવદ દરબારને પોતાના દસોદી ચારણનો વિચાર આવ્યો કે દસોદી ચારણ મૂળી દરબારની પ્રતિજ્ઞા તોડાવી શકે છે. હળવદ દરબારે દસોદી ચારણને ઉશ્કેર્યા અને વચન આપ્યું કે પરમારનું નીમ છોડાવતો હું તને માગ્યું ઇનામ આપીશ. ચારણ કહે, ભા, એ તો પરમારનો વંશ, હું માથું માગીશ તો માથું એ વધેરી દેશે બાપ. દરબાર કહે, એવું કંઈક માગ કે પરમાર તને આપી શકે નહીં અને ના પાડવી પડે. ચારણ હાના હાના કરતા હળવદ દરબારની વાત માની પરમારની ટેક તોડાવવા ચારણ મૂળી આવ્યો. ભર કચેરીમાં દેવીપુત્ર અને અગ્નિપુત્ર ભેટીને મળ્યા. ચાચોજી કહે, કવિરાજ આશા કરો બાપ, તમથી નહીં બને. શા માટે નહીં? માંડવરાય જેવા મારે માથે ધણી છે. આ રાજપાટ ઉપર મારી નહીં એની ધજા ફરકે છે. કોઈ દિવસ આ રાજપાટના ગુમાન કર્યા નથી. મારો ધણી માંડવરો અને મારી લાજ તો એની લાજ. કવિરાજ બોલો, માંડવરાય લાજ રાખશે? અન્નદાતા, મારે તમારી રીતિ સીધીની એક પાઈએ નથી જોઈતી અને તમારા લાખ પસાવ પણ ન ખપે. પરમાર, તમારા માથાનો પણ હું ભૂખ્યો નથી. મારે તો તમ તારે જે માગવું હોય તે માંગો. કવિરાજ ચારણ ગોઠણભર થઈને દુહો કહ્યો કે અસ આપે કે અધપતિ, દે ગજ કે દાતાર, સાવજ દે મું સાવભલ, રે પાર કરા પરમાર. અર્થાત કોઈ રાજા ઘોડાના દાન કરે તો કોઈ હાથી આપે, પણ હે સૌથી ભલા રાજા, તું મને જીવતો સાવજ આપ. સાવજ? આખી સભાનો અવાજ ફાટી ગયો. હા હા, જીવતો સાવજ. ચારણે લલકાર કર્યો, જમી દાન કે જે જબર, લીલવડું લીલાર, સાવજ દે મું સાવભલ, પાર કરા પરમાર. અર્થાત કોઈ જબરા રાજાએ જમીનના દાન આપે, કોઈ પોતાના માથા ઉતારી આપે, પણ હે પરમાર, તારી પાસે હું સાવજ માગું છું. હાહાકાર કરીને આખી કચેરી તાડુકી ઉઠી. ગઢવા આવું માગીને પરમારને આબરૂ પડાવવામાં બડાઈ માને છે કે? પણ ચારણે તો બિરદાવળ ચાલુ જ રાખી. ક્રોડપસા કે ક્રાદવ્યને લાલપસા લખવાર, સાવજ દે મું સાવભલ, પાર કરા પરમાર. અર્થાત તું બીજા કવિઓને ભલે ક્રોડપસાવ અને લખપસાવ દાન દેજે, પણ મને તે હે પાર કરા પરમાર સાવજ જ ખપે. ગોજારો ગઢવો. સભામાં સ્વર ઉઠ્યો. ગઢવીએ ચોથો દુહો ગાયો. દોઢા રંગ તુને દઉં, સોઢા બુદ્ધિ સાર, મોઢે ઉજળે દે મને, પાર કરા પરમાર. અર્થાત હે સારી બુદ્ધિવાળા સોઢા પરમાર, હસતું મોં રાખીને મને સાવજ દેજે, એટલે હું રાજાઓની કચેરીમાં તારા દોઢા વખાણ કરતો કરતો કસુંબો લઈશ. ચાચોજીના મુખની પરની એક પણ રેખા બદલી નહીં. મોં મલકાવીને એણે કહ્યું, કવિરાજ, આવતીકાલે પ્રભાતે તમને સાવજના દાન દેશું. મધરાતે માંડવરાયના સ્થાનકમાં જઈને ચાચોજીએ અરજ ગુજારી, હે સૂરજદેવ, જીવતો સાવજ સી રીતે દઉં? તારી ધજા લાજે નહીં એવું કરજે દેવ. દેવળના ઘુમ્મટમાંથી ધણધણાતી દેવો અવાજ આવ્યો, હે છત્રી, એમાં મારી પાસે શું આવ્યો? મારા ડુંગરમાં આટલા આટલા સાવજ ડણક દઈ રહ્યા છે, તું ક્ષત્રિય છે તે એમાંથી એકાદને ઝાલી લે. બીજો દિવસ થયો. પ્રભાતે આખી કચેરીને લઈને ચાચોજી ચોટીલાના ડુંગરમાં ગયા. ચારણને કહ્યું, ચાલો કવિરાજ, સાવજ આપું. પરમારના ચારણોએ બિરદાવળી ઉપાડી. પાચાણી ચીરપુરિયા વિઠ્ઠલ તે વણપાર, શરમ રાખ્યા ચાચા તણી જગદીશણ ગજવાર. ત્યાં તો ત્રાજ દેતો સિંહ નીકળ્યો. દોઢ કાઢીને ચાચોજીએ એના કાન ઝાલ્યા. બકરી જેવો બનીને સિંહ ઊભો રહ્યો. પરમારે બૂમ પાડી, લ્યો કવિરાજ, આ સાવજના દાન. ચારણ પાછે પગે ભાગવા લાગ્યો ત્યારે ચાચોજીએ સાદ કર્યો, ગઢવા, નવ લાખ લાબોડિયાઓ લાજે રે. અરે તું કોઈને શીખવ્યો મારી લાજ લેવા આવ્યો ને હવે ભાગ્યો. સાવજ ભાડી સામો ભડક્યા કેમી ભાગ, પાથું પાછા પાગ ભરવા ન ઘટે ભડ જેને. સિંહને સામો ઊભેલો જોઈને ભડકીને કેમ ભાગો છો? ઓ ચારણ, મર્દને પાછા પગલાં માંડવા ન શોભે.
દાન માગતી વખતે ગઢવીએ વાત ભૂલી ગયેલો કે દેવા કરતાં લેવું ભારે પડશે અને એકવાર માગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો ઉપાય નહોતો. ચારણનો વંશ લાજે, શું કરવું? ચારણે ચતુરાઈ કરીને આગે ઊભા ઊભા કહ્યું કે ચાચે સિંહ સમર્પિયો, કેસર ઝાલ્યો કાન, રમતો મેલ્ય રણ, મુને પોગ્યો પરમાર ધણી. ઓ બાપ ચાચા, તે કેસરી સિંહનો કાન ઝાલીને મને સમર્પણ કર્યો એ હું કબૂલી લઉં છું. મને દાન પહોંચી ગયું. હવે તું તારે એને રમતો મૂકી દે હે રાણા. ને ત્યાં જ થયો મોરનો ટહુકો. સાવજ માથે હાથ ફેરવી મૂડીરાજ કહે, જાઓ વનરાજ, આજે પરમારો અને આ મૂડીરાજની લાજ રાખી બાપ. સાવજ ચાલ્યો ગયો, પણ સાવજને જોનારા બોલી ઉઠ્યા, આ તો માંડવરાજ પોતે જ આવ્યા હતા. હે એવા ઉગમણા દાદા તારા ઓરડા, હે બાવન ગજની ધજાયું લહેરાય રે માંડવરાય દાદા, આશરો રે અમને હો તારા નામનો. જય શ્રી માંડવરાયજી દાદા. આવો ગરવેલી ઇતિહાસ ધરાવતું મંદિર આજે પણ મૂળી ગામની વચ્ચોવચ અડીખમ છે. આજકાલની વાત નથી, દિવસોના મહિના, મહિનાના વર્ષો, વર્ષોના દાયકા અને દાયકાઓની સદીઓ થઈ ગઈ તોય આ ઘટનાક્રમમાં કદી ફેરફાર નથી થયો. સાંજે તેના નિશ્ચિત સમયે એક ક્ષણ માત્રના વહેલા મોડા વિના મોર આવે છે, ક્યાંથી આવે છે કોઈ જાણતું નથી. આવીને મંદિરના ઘુમ્મટની એક નિશ્ચિત જગ્યા પર બેસે છે અને નિશ્ચિત સમયે જ બે અસાટી ટહુકા કરે છે અને મોરના ટહુક્યા બાદ નગારે ઘાવ પડે છે, ઝાલર રણકે છે, ધૂપેડો ફરે છે અને ભગવાન માંડવરાયજીની આરતી આરંભ થાય છે. મોર ત્યાં જ રહે છે. સવારે પાછો દરરોજના નિયમિત સમયે મોર ટહુકે છે અને આરતી બાદ મોર જતો રહે છે. ક્યાં જાય છે કોઈ નથી જાણતું, પણ એટલું ચોક્કસ છે કે સાંજે પાછો નિયત સમયે મોર આવે છે જરૂર. આવે એટલે આવે જ, પછી ભલે પ્રખર ગરમી હોય, ઠંડી હોય કે ભયંકર ચક્રવાત અને ગાજવીજ સાથેનો વરસાદ હોય. કદાચ સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગે તો ભલે, પણ મોર એનો ઘટનાક્રમ ચૂકે એ સંભવ નથી. વળી આટલા દાયકાઓથી મોર એનો એ જ છે, અન્ય બદલાયો નથી. એ જ મોર એ જ સમયે આરતી કરાવે છે. આજની ઘડીએ પણ તમે મંદિરના દ્વારે જઈને એક સાદ કરો ખાલી દાદાને, ત્યાં દાદા હાજરા હજુર આવી પહોંચે છે તમારી વારે. અને મિત્રો, કોઈને પણ રસોડી થઈ હોય તો માત્ર ને માત્ર એક સોપારી દાદાની પારે મૂકવાની માનતા માને તો વગર દવાએ રસોડી આપોઆપ બેસી જાય છે. કળિયુગમાં પણ આવા પરચા પૂરનાર આ માંડવરાય દાદા સાક્ષાત સૂર્યનારાયણનું જ સ્વરૂપ છે. તો ખાસ મિત્રો, આપણો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય માંડવરાય દાદા લખી આ વિડીયોને આગળ શેર કરી દેજો. માંડવરાય દાદા તમારી બધી મનોકામના પૂર્ણ કરશે. અને જો મિત્રો તમે આવા નવા વિડીયો જોવા માંગતા હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને મારા તરફથી જય માંડવરાયજી દાદા.